હવે આપણે શુભ આશીષ સંતોના લેવાના છે, ત્યારે સૌપ્રથમ મહંતશ્રી જયદેવ શરણ બાપુજીને વિનંતી કરું કે તેઓ બાળકોને શુભ આશીષ આપશે.
વૃંદાવન કલાનાથો હૃદયાનંદવર્ધનો સુખદો શ્રી રાધિકા કૃષ્ણો ભજેહમ કુંજગામિનો. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સૌપ્રથમ અધિષ્ઠાત્રી દેવી મા ભગવતી સરસ્વતીના ચરણોમાં શત શત કોટી વંદન, તેમજ મંચસ્થ સમુપસ્થિત સંત શિરોમણી થાનાપતિ પૂજ્ય લહેરગીરી બાપુના ચરણોમાં વંદન, તેમજ આ જયજનની સ્કૂલના પ્રાંગણની અંદર ઉપસ્થિત સર્વ શિક્ષકગણોને મારા વંદન, તેમજ ભારતનું ભવિષ્ય એવા આપ સમુપસ્થિત સર્વ વિદ્યાર્થી વહાલા ભાઈઓ તથા બહેનો. આમ તો લગભગ 2 કલાકથી તમે બેઠા છો, મારા ખ્યાલ પ્રમાણે 1.5 કલાક તો થઈ ગઈ અને તમારી કેપેસિટી પૂરી થઈ ગઈ એ સમજાય છે અમને. પણ મને એક બહુ આનંદ થયો. સન્માન તો ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવાય છે ને, આમ તો સન્માન હકીકતમાં શિક્ષકોનું થવું જોઈએ, કારણ કે આને બેહારવા, જીવતા દેડક્યા તાજમહાલ તોડવા બધું હરખું થાય છે. એમાં આજે 3-4 લાઈન બેહારી છે ને, એ જે અંદરથી નટખટ કાનાનો સ્વભાવ હોય, આ બધાને શિક્ષક ખરેખર મહાન હોય છે. એનું કારણ છે કે ઘરમાં 2 છોકરા હોય તો મા બાપ કંટાળી જાય છે, તો અહીંયા તો આ 1900 1900 હાંચવીને તમે બેઠા છો અને આમને ભણાવવા, આમનું ઘડતર કરવું. કહેવાય છે, ચાણક્યના શબ્દોમાં કહીએ તો શિક્ષક ક્યારેય સામાન્ય હોતો નથી. ગુરુ શિક્ષક ક્યારેય સામાન્ય હોતો નથી, કારણ કે સર્જન અને સંહાર એની ગોદમાં રમતું હોય છે. આ જે બાળક છે ને, આ બધા કાચા પથ્થર છે, આને કેવું ઘડતર આપવું એ શિક્ષકના હાથમાં હોય છે. જો શિક્ષક ધ્યાન રાખે તો આ શિક્ષક જ મહારાણા પ્રતાપ, શિવાજી અને સ્વામી વિવેકાનંદ આમાંથી બનાવી શકે. અને શિક્ષક કદાચ જો ચૂક કરી જાય તો આતંકવાદી પણ આમાંથી જ બનતા હોય છે. આ સ્કૂલની અંદર ઘણા સ્કૂલના કાર્યક્રમોમાં જવાનું થાય, પણ અહીંયા જે શ્રી રામનો જય ઘોષ સાંભળ્યો એ મારા જીવનની આ પહેલી વહેલી સ્કૂલ છે જ્યાં બાળકોએ આવો શ્રી રામનો જય ઘોષ કર્યો.
આ સ્કૂલની અંદર આવવાનું થયું અને સાહેબને મળ્યા, એમના વિચારો, અમે વેશથી સાધુ છે, એ વિચારથી સાધુ છે. આ મને અહીંયા આવ્યા પછી એક અનુભવ થયો. બાળકો પ્રત્યે સંવેદના જે એમના મનની અંદર છે, બાળકને કઈ રીતે ઘડતર આપવું એ જે એમના મનની અંદર છે એ ખરેખર અદ્વિતીય છે. આ સર્વ શિક્ષક ગણો જે તમારી માટે મહેનત કરી રહ્યા છે અને આવો ગુરુ પૂર્ણિમાનો દિવસ છે, વધારે સમય નહીં લેતા. આ બધા બાળકોને મનમાં એમ થાય કે આ બાપુ શું બોલશે ને અમને એમ થાય કે તમારી સામે શું બોલવું, કારણ કે બાળક હારે બાળક ન થાય ત્યાં સુધી તમારી ભાષા અમને બોલી ન શકીએ, તમે સમજી પણ ન શકો. પણ જીવનની અત્યારે તમે પાપા પગલી ભરો છો, કંટાળો આવતો હશે, લેસન આપે ત્યારે ન ગમે, શિક્ષક મારતો હોય કે મારે છે સાહેબ તમને હવે એમાં જ બગડ્યા છો તમે. હે, મારની જરૂર ખરી તમારે? આવ સાચું બોલો તો, મારા હામ ખાઈને બોલો, મારની જરૂર છે? હા, જો જો હવે સાચું બોલ્યા છે ને જરૂર. હે, આ માર વયો ગયો ને પછી શિક્ષણ વયું ગયું. નકર અમે ભણતા ને ત્યારે નિયમ હતો, હું સોટી વાગે સમસમ વિદ્યા આવે રમઝમ. હા, અને મારતા એટલે એવા મારતા, પાછા કેવા મારતા ખબર છોકરા? સાહેબ ઘરે મારે ને નિશાળે માર્યા હોય ને તો પછી જો ઘરે જઈને કીધું ને સાહેબે માર્યો તો મા બાપ પાછા મારે. હું એટલે નિશાળમાં ભૂલી જવું પડતું. નિશાળે સાહેબ મારતા તો ઘરે કહેવાતું નહીં અમારે. પણ શિક્ષણ વહી ગઈ પછી શિક્ષણ ઓછું થઈ ગયું છે. અત્યારનો સમય એવો છે કે તમે ભણી શકો તો તમે આગળ વધી શકો. આમાંથી બધાને પૂછીને તો કોઈને શું બનવું છે? તમારે શું બનવું બધાને આગળ થઈને? હે, શું બનવું બેટા તારે? પોલીસ. તારે બેટા? ડોક્ટર. તારે? હે, પોલીસ. એટલે બધા પોલીસ વાળા થઈ જાવ, ચોર કોણ બનશે? હે બેન, તારે શું બનવું? ડોક્ટર, કલેક્ટર. શું વાત છે? તારે બેન? ડોક્ટર. હવે આમાંથી ખેડૂત કોને બનવું? આંગળી ઊંચી કરો લ્યો, આમ હરખી હો. બસ, ડોક્ટર હોય, એન્જિનિયર હોય, કલેક્ટર હોય કે પોલીસ હોય, ખાવા હાટુ અનાજ જોવે, એને ખેડૂતની જરૂર પડે. આપણે બધા એક મગજમાં આના હોય ત્યાં પપ્પા એમ કહેતા હતા ડોક્ટર બનવાનું, મમ્મી એમ કહેતા હતા એન્જિનિયર બનવાનું, આ પોલીસ બનવાનું, આવું બધું આપણે મગજમાં એક પકડી લીધું ને. હે, જે લોકો બધા જે રસ્તે હાલતા હોય ને એ રસ્તે હાલવામાં કાંઈ મજા છે નહીં. જીવનમાં એવું કાંઈક કરો કે લોકોથી નોખા નીકળીએ આપણે. બધા કરતા હોય એ કરવામાં કાંઈ મજા છે જ નહીં. જીવનની અંદર હજી તમે નાના છો, આ મારો શબ્દ એક વાત સમજવા માટે, પણ જીવનમાં જો આગળ નીકળવું હોય ને તમને એમ થાય કાંઈક કરવું છે જીવનમાં, તો એક શબ્દ, એક સૂત્ર જીવનમાં પકડી રાખજો અને શબ્દ છે do different, કંઈક હટકે વિચારો. બધા કરતા હોય એનું કરે જાવ એમાં કાંઈ મજા છે નહીં. કાંઈક અલગ વિચારો. જો આ છોકરો નાનો એવો કેવા તબલા વગાડે, વગાડે છે કે નહીં? હે, એ તબલા વગાડે, બધા સામું જોઈએ છે કે જોતા આપણે? એને કંઈક અલગ વિચાર્યું ને. આપણામાં સ્કિલ તો પડી જ છે, એને આપણે બહાર લાવીએ. અને આવી સ્કૂલોની અંદર જ કંઈક તમારી અંદરની આવડત બહાર આવતી હોય છે. એટલે કંઈક હટકે આપણે વિચારીએ, કંઈક અલગ કરીએ, બધા કરતા હોય એના કરતા આપણે અલગ કરીએ. અને અત્યારનો સમય એવો છે ને સાહેબ, તમને ભણાવે ને તમને જ ન ગમે, અમને જ ન ગમતું. સાહેબ ભણાવે ને તો એમ થાય આને માથે દફતર મારીને ભાગી જાય. થાય છે ને એવું તમને? હે, અત્યારે આ પાડશે પછી આના માર છે તમને, અમે તો હમણાં વયા જશે. પણ આ શિક્ષકો છે ને બેટા, એ તમને ઘડે છે. જેમ કાચો પથ્થર હોય ને, કાચો પથ્થર એને ઘડો પછી એમાંથી મૂર્તિ બને. એમના પથ્થર બહાર મૂક્યો કોઈ હામું ન જોવે, પણ એની આમ કંડારીને એવી હારે મૂર્તિ બનાવી હોય તો બધા ઊભા રહે, ફોટા પાડે, જોવે, વાતું કરે. એ જયારે મૂર્તિ ઘડાતી હોય તો એ પથ્થરને વાગતું તો હશે કે નહીં વાગતું હોય? એમ તમારું ઘડતર થાય છે. કદાચ ટાચણું અડે અને દુઃખ થતું હશે ક્યારેક સાહેબ પ્રત્યે કે મેમ પ્રત્યે, તમને મિસ પ્રત્યે એમ થતું હોય કે અમને ખીજાણા ને અમને વઢ્યા અને બધા સ્કૂલ શિક્ષક બાળકો વચ્ચે અમને ખીજાણા, પણ એમાં તમારું ભલું રહેલું છે. એટલે આ સમય તમારા માટે ગોલ્ડન પીરિયડ છે. અમને હજી આ બધું જોઈને તો અમને એમ થાય કે આ બધું મોટા થઈ જાય ખોટું છે, જીવન સાચું તમારું જ છે. તમને એમ થાય મોટું થઈ જાવ, અમને એમ થાય હજી નાના થઈ જાય. એટલે આ બાળપણનું જીવન ખરેખર બહુ આનંદવાળું છે. જીવજો, જાણજો ને આનંદ માણતા માણતા તમે બધા ભણજો. અત્યારનો સમય નાની એવી એક વાત કરું, તમને નહીં ગમતું હોય ભણવું, નહીં ગમતું હોય, પરંતુ જરૂરી છે ભણતર. મને પોતાને એમ થાય કે આ સમય વીતી ગયો, હજી ભણવા. કદાચ આ દેશનો, હમણાં સાહેબે હમણાં વાત કરી કે આ દેશનો સૌથી ધનાઢ્ય વ્યક્તિ હોય તો મુકેશ અંબાણી છે. હમણાં છોકરાને પરણાવ્યો ને, ખબર છે ને? ગયા તા લાડવા ખાવા? કેમ નહોતું આમંત્રણ? હારું તો ઘરે જઈને ખાઈ લેજો, શાળા રજા નહોતી. તો ઈ સૌથી ધનાઢ્ય વ્યક્તિ છે. ઈ એમ કે 1 કરોડ રૂપિયા આપું, 1 કલાક પહેલા જે ક્ષણ હતી ક્ષણ મને પાછી આપો, મળે ખરી? 1 કરોડ રૂપિયા આપું, 1 કલાક પહેલા જે સમય વીતી ગયો એ સમય પાછો આપો, મળે ખરો? ન મળે. એમ અત્યારે અમે એમ કે 5 કરોડ રૂપિયા આપી અમને નાના બાળક કરી દો, બને ખરી? થઈ શકી?
હે? તો અત્યારે જે આપણને મળ્યું છે ને એ માણી લેવાનું. અત્યારે તમને આ કાંઈ નહીં ગમતું હોય, સાહેબ ખીજાય ઈ ન ગમે ને મારે ઈ ન ગમે. મારો પોતાનો અનુભવ છે, અમને સાહેબ મારતા ને ત્યારે નહોતું ગમતું. અત્યારે એના શિક્ષકોની સામે જઈને ઉભા રહીને તો અમને એમ થાય કે હજી સાહેબે બે લાફા વધારે માર્યા હોત ને તો હજી કંઈક આગળ નીકળી ગયા હોત. એ માર પછી મીઠો લાગે. અને આજ અમે જ્યારે અમારા સ્કૂલોની અંદર જાય, અમારા જે પૂર્વ શિક્ષકો જે હોય, અમને જોઈને કેટલો આનંદ થાય, કેટલો ગર્વ થાય કે મારો વિદ્યાર્થી, મારો શિષ્ય, મેં આને ભણાવેલો ને આજ ક્યાં જઈને ઊભા છે. એ શિક્ષકને ગર્વ થાય. એટલે જીવનમાં એવું ભણજો, એટલા આગળ નીકળજો કે આ જય જનની સ્કૂલને, આ શિક્ષકોને ગર્વ થાય કે આ મારો વિદ્યાર્થી, મેં આને નાનપણમાં ભણાવેલો. એટલા જીવનની અંદર આગળ નીકળજો. અત્યારે કદાચ તમને આ બધું નહીં જ ગમતું હોય, હું પણ સમજુ છું. એક નાની એવી એક વાત કરું. એકવાર એક ગામડું ગામ હતું અને ગામડા ગામની અંદર એક વણઝારો સમુદાય ગામડે ગામડે ભટકે ગાડાને એવું લઈ જંગલમાં ગયો. અને જંગલમાં ગયો ને તો જંગલમાં રાત્રિના સમયે એક દિવ્ય પ્રકાશ થયો, અજવાળું થયું. એ અજવાળું જોયું એટલે એ બધા સમુદાયને એમ થયું, માતાજી પ્રસન્ન થઈ ગયા, આપણને લાખો રૂપિયા અમને આપી દે અને આપણને રૂપિયાવાળા કરી દે અને આપણે સુખી થઈ જાવ. એટલે બધા ગયા અને પગે લાગ્યા. ખરેખર માતાજી પ્રસન્ન થયેલા અને બધા મળ્યા પગે લાગવા. એ પગે લાગતા હતા ને, એ પગે લાગતા લાગતા માતાજીએ કીધું કે તમે કરી શકો એટલા પથ્થર મળો ભેગા કરવા. શું કીધું? કરી શકો એટલા પથ્થર ભેગા મળો કરવા, અને સવાર થશે ત્યારે તમે સુખી પણ હશો અને દુખી પણ હશો. એટલે બધાને એમ થયું, માતાજીએ તો આપણને એમ તો હોનું ચાંદી આપશે, તો પથ્થર ભેગા કરવાનું કીધું. એટલે બધાને ગમ્યું નહીં, પણ કોઈ એક પથ્થર ખીચામાં નાખ્યો, કોઈએ બે નાખ્યા અને સુઈ ગયા. સવાર થયું તો એ બધા પથ્થર સોનું બની ગયેલા. બધા પથ્થર હતા એ સોનું થઈ ગયા. ત્યારે એને વિચાર આવ્યો, માતાજી કીધું તમે સુખી હશો ને દુખી હશો. સુખી એ વાતનું હતું કે આપણે બબ્બે પથ્થર નાખ્યા ખીચામાં તો હોનું થઈ ગયા, અને દુઃખ એ વાતનું હતું કે આપણે વધારે પથ્થર ભેગા ન કરી શક્યા. એમ જીવનમાં અત્યારે તમે આ જે કાંઈ છે ને આ બધા પથરા છે. આ જીવનના 15-17 વર્ષ વિતાવશો ને પછી આ બધું હોનું થઈ જાય, તેથી પસ્તાવો થશે કે વધારે આપણે આ પથ્થર ભેગા ન કરી શક્યા. એટલે આ સમય અત્યારે તમને પથ્થર જ લાગશે, પણ જેથી સવાર પડશે એ દિવસે કાંઈક વાત અલગ હશે. એટલે જીવનની અંદર ભણજો. અને તમારા સમયમાં નથી, અમે ભણતા ને તો અમને અમારા શિક્ષકો શું કહેતા? ટીવી થી આઘું રહેવું. શું કહેતા? ટીવી થી. અત્યારે લગભગ ટીવી ની ટેવ કોઈ જ નથી. કોઈ ટીવી જોવી ગમે હવે? અમારી વખતમાં અમારા સાહેબ ઇડિયટ બોક્સ કહેતા, આવો શબ્દ વાપરતા, ઇડિયટ બોક્સ ટીવીને. પણ અત્યારે ટીવી કરતા મોટું દૂષણ તમારા હાથમાં મોબાઈલનું આવ્યું છે. કેટલા કેટલા મોબાઈલ વાપરે છે? આંગળી ઊંચી કરો, આમ સાહેબો બધા નાખ્યું બંધ છે, તમે હું એક જ ભાળું ચાલો. હે, રોજ ફોન હાથમાં જોઈ છે, શું શીખો ફોનમાંથી કયો મને? કાંઈ પોઝિટિવ વાત શીખો તમે? કાં તો કાર્ટૂન જોશો, કાં ઓલા બાબલા જોશો, અને કાં તો કાંઈક આ બધા કોમેડી જો, આવું જોશો ને?
હે? આ ઓલો ગગુડિયો જોવે, ગગુડિયો કા ઓલી કાંઈક વીજુડી જોવે. લે, આવું જોવો છો ને બધા? જેઠાલાલ જોવે. હા, ટપુ જેવા રહ્યા ને બધા. મોબાઈલની એક સમય છે, વાપરજો, તમને ના નથી, પણ એના માટે તમે પેલા એક મોટા થઈ જાઓ. તમે મોબાઈલ વાપરો ને એટલે તમારો માનસિક વિકાસ અટકી જાય. એમાં અત્યારે લોભામણી ગેમ આવતી હોય. હમણાં 12 વર્ષનો બાળક, કેટલા વર્ષનો? સાતમું ભણતો તો બાળક, 12 વર્ષનો એક બાળક ઓનલાઈન મોબાઈલમાં ગેમ રમતો તો ગેમ રમતા રમતા એના પપ્પાના એકાઉન્ટમાંથી 4 લાખ રૂપિયા એને ખોઈ નાખ્યા. કેટલા? તમે ગેમ રમો છો મોબાઈલમાં? હે, મોબાઈલમાં જો બેટા ગેમ રમતા હો ને તો આજથી બંધ કરી દેજો. મોબાઈલમાં ગેમનું વ્યસન જે થાય ને એ દારૂના વ્યસન કરતા મોટું છે. હો, મોબાઈલ તમારી જિંદગી બરબાદ કરી નાખશે, યાદ રાખજો. એને કાંઈ વિવેક નથી મોબાઈલને કે આ મોટા માણસના હાથમાં છું કે નાના બાળકના હાથમાં છું. જોવાનું જોવાનું, નહીં જોવાનું કોઈ દી મોબાઈલમાં જોવાનું નહીં. જીવનમાં જેણે કલેક્ટર બનવું, પોલીસ બનવું છે, કાંઈક આગળ નીકળવું છે, એણે કોઈ દિવસ મોબાઈલમાં ગેમ રમવાની નહીં. અમારી પાસે મોબાઈલ છે, મને નથી યાદ કે મેં આજ સુધી મોબાઈલમાં ગેમ ડાઉનલોડ કરી હોય. તમારું જીવન બરબાદ ન કરવું હોય તો કોઈ દી મોબાઈલમાં ગેમ રમવાની નહીં. સર્વાંગી વિકાસ થવો જોઈએ. મોબાઈલ રમતા રમતા સર્વાંગી વિકાસ થાય નહીં. માણા આખું શરીર મોટું એવું થઈ ગયું, માથું એટલું કે એવું રહી જાય, કેવું લાગે? સારું લાગે? આખો માણસ મોટો હોય ને હાથ આવડા આવડા હોય તો સર્વાંગી આખો વિકાસ થાય તો સારો લાગે. મોબાઈલ રમશો તો તમારો સર્વાંગી વિકાસ થશે ને. એટલે મોબાઈલના દૂષણથી બધા દૂર રહેશો ને. અને ગુરુ પાસેથી શિક્ષા લેવી જોઈએ. તો અમે આજ આવ્યા છીએ તો તમારે અમારી પાસેથી શિક્ષા લેવી જોઈએ, ગુરુને કાંઈક આપવું જોઈએ. તો તમે આપશો મને કાંઈક? શું આપશો? જે માંગુ એ આપશો? કાલ સવારથી તમારે એક કામ કરવાનું. કેટલું? કોણ કોણ કરશે? બધા કરશો? હું પાછો 15 દિવસ પછી આવીશ હો પૂછવા તમને કર્યું કે નહીં એમ. કરશો ને? પહેલું કામ સવારમાં જાગી નાઈન, બસ હાથ નીચે મૂકી દો. પહેલું કામ સવારમાં નાઈન તૈયાર થાવ એટલે ભગવાનના મંદિરે પગે લાગવાનું. શું કરવાનું? ભગવાનના મંદિરે પગે લાગવાનું. શું પ્રાર્થના કરવાની? હે પ્રભુ, તારું બાળક છું, હું ભણવા જાઉં છું, પ્રભુ મને ભણી ગણીને ખૂબ હોશિયાર બનાવજો, મા બાપનું નામ રોશન કરું એવા આશીર્વાદ આપો. પહેલું શું કરવાનું? ભગવાનને પગે લાગવાનું. બીજું આપણા મા બાપને પગે લાગવાનું. કોને લાગવાનું?
જીવનના પહેલા ગુરુ, વાત કરીને હમણાં, જીવનના પહેલા ગુરુ આપણા મા બાપ છે. અને પછી ત્રીજું કામ, આપણી સ્કૂલે આવો એટલે આપણા વર્ગ શિક્ષકને પગે લાગવાનું, કારણ કે શિક્ષકથી મોટો ગુરુ હું માનતો નથી. કારણ કે છે ને, આ બધાને સાહેબ ઘડો છો તમે, તમારા હાથમાં છટકે એ અમારા હાથમાં આવે. પછી તમારે ઘટતા ઘટતા જે છટકી જાય એ 20-25 વર્ષે પછી આઉટલાઈને જાય ને પછી અમારા હાથમાં આવે છે. એટલે મહત્વ આ શિક્ષકોનું છે, એટલે આપણે એમને પગે લાગવાનું. આ ત્રણ કામ કરશું તો આપણે કોઈ દી જીવનમાં પાછા પડશું નહીં. અને બધા બાળકો ખૂબ ભણો, ખૂબ ગણો અને ખૂબ જીવનમાં આગળ વધો. આ જય જનની સ્કૂલ નહીં, આ શિક્ષકો નહીં, આખો પ્રદેશ તમારા ઉપર ગર્વ થાય. આજે આજ મોદી આમ પીએમ બન્યા, વડાપ્રધાન, તો આપણે ગુજરાતના આપણે ઓળખીએ કોઈ એમ તો એનો કે અમારા ગુજરાતના છે. આપણે કાંઈ લેના દેના ખરો એની હારે, તો આપણને ગર્વ થાય કે ન થાય? હે, તો આપણે કંઈક આગળ જાશું, સારા કામ કરશું તો આપણને, આપણા મા બાપને, આપણા શિક્ષકોને ગર્વ થાય, આપણા પરિવારને ગર્વ થાય એવા તમે કામ કરો. અને તમે બધા ભારતનું ભવિષ્ય. કોઈ વ્યસન તરફ ન જતા, કોઈ દૂષણ તરફ ન જતા. અહીંયા તો ધર્મનું વાતાવરણ, વ્યસન તરફ જવાની કોઈ વાત છે જ નહીં. અને એક જે તમે શ્રીરામની જય જયકાર બોલાવી, જેટલું ધર્મમાં રુચિ એટલી તમારી દેશમાં પણ રુચિ હોય. એટલે એક વખત ભારત માતા કી એવી જય બોલાવો કે મને એમ થઈ જાય કે આ બાળકોમાં ધર્મ સાથે સાથે દેશભક્તિ પણ ઠાહી ઠાહી ભરવામાં આવી છે, કારણ કે દેશથી મોટું બીજું કાંઈ હોતું નથી. એટલે એક વાર, અને પછી મને એમ થાય કે ના ના, હવે બાળકોને કંઈક અંદર ઉતરું. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ખૂબ ખૂબ આભાર આ સ્કૂલનો, સર્વ શિક્ષકગણોને, સંચાલકશ્રીનો, અહીંયા આવીને બાળકો સાથે રૂબરૂ મળવાનો મોકો મળ્યો. આ નિમિત્તે સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિદ દુર્ભાગ અસ્તુ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.